નમસ્કાર મિત્રો, આજે આપણે ઇતિહાસના ભૂતકાળમાં વિસરાઈ ગયેલી અથવા ન યોગ્ય સ્થાન આપવામાં આવેલી એવી ઘટના, એવા સ્થળ, એવા વ્યક્તિ વિશે, વ્યક્તિ વિશેષ માટે આપણે ચર્ચા કરીશું. આપણે ચર્ચા કરીશું માનગઢ હિલ, ગોવિંદ ગુરુ અને તેમના કાર્યો અને તેમની સેવા વિશે. માનગઢ હિલ એ રાજસ્થાનના બાંસવાડામાં આવેલું છે. આ હિલ અડધું રાજસ્થાન અને અડધું ગુજરાતમાં આવેલું છે. અહીં કહેવાય છે કે કેટલીક ગુફાઓમાં ઋષિમુનિઓ પણ તપ કરતા. આ વિસ્તારમાં ભીલ આદિવાસી સમાજનું સામ્રાજ્ય હતું અને જ્યાં માનસિંહ ભીલનું પણ વર્ચસ્વ હતું, જેના આધારે આ હિલનું નામ માનગઢ પડ્યું છે એવું કહેવાય છે. ગોવિંદ ગુરુનો જન્મ ડુંગરપુરના વાંસિયા ગામે થયેલો હતો ઈસવીસન 1863માં, અને તેઓ આદિવાસી વિસ્તારના બાળકો અને લોકો માટે સેવાકીય અને ઉત્કર્ષ માટેના કામો કરતા હતા. તત્કાલીન સમયમાં અંગ્રેજો સામેની લડાઈમાં અને લોકોને જાગૃત કરવાની બાબતમાં, પુનઃજાગરણ જેને આપણે કહીએ છીએ તે બાબતમાં સ્વામી દયાનંદ સરસ્વતીનું નામ દરેક લોકો સુધી પહોંચ્યું હતું. દરેક લોકો એમનાથી પ્રભાવિત હતા. ગોવિંદ ગુરુ પણ તેમનાથી પ્રભાવિત હતા. એક સમયે સ્વામી દયાનંદ સરસ્વતી રાજસ્થાન જતી વખતે માનગઢ થઈ અને રાજસ્થાન ગયા, ત્યારે માનગઢ ગોવિંદ ગુરુના સંપર્કમાં આવ્યા. ત્યારે તેમણે તેમને ઘણી જ બાબતમાં સલાહ, માર્ગદર્શન, દીક્ષા આપી, જેમનાથી ગોવિંદ ગુરુ ખૂબ પ્રભાવિત થયા અને ત્યારબાદ આધ્યાત્મિકતાની સાથે સાથે સામાજિક ઉત્કર્ષ, વિકાસ અને જાગૃતિની પ્રવૃત્તિમાં ખૂબ જ વેગ આપ્યો હતો. ગોવિંદ ગુરુએ ત્યારબાદ લોકજાગૃતિના અને સેવાના ખૂબ જ કામો કર્યા હતા અને તેમણે ભગત સંપ્રદાયની પણ સ્થાપના કરી હતી. વ્યસન મુક્તિમાં પણ ખૂબ જ એમનું મોટું યોગદાન હતું અને તેના સંપ્રદાયને અનુસરતા, પાલન કરતા લોકોને ભગત નામનું બિરુદ આપતા એવું મેં વાંચેલું છે. ટૂંક સમયમાં જ ગોવિંદ ગુરુના સંપ્રદાય અને તેમને અનુસરનારા લોકોની સંખ્યા ખૂબ જ મોટી થઈ. ગુજરાત અને આસપાસના રાજ્યોમાં પણ એમની સુવાસ ફેલાઈ અને ઘણા બધા લોકોનું એમણે કલ્યાણ કર્યું, સેવા કરી અને વિકાસ માટે ચિંતા અને કાર્યો કર્યા. તત્કાલીન સમય સંવત 1956, ઈસવીસન 1899માં ખૂબ જ ભયંકર દુષ્કાળ પડ્યો, જેને છપ્પનિયો દુષ્કાળ પણ કહેવામાં આવે છે, જેમાં ગોવિંદ ગુરુના પત્ની અને બાળકો તેમણે ગુમાવ્યા. ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની ખુવારી થઈ આ દુષ્કાળમાં. આવા સમયે ગોવિંદ ગુરુએ સમાજની ખૂબ જ ચિંતા કરી હતી. બરાબર આ જ સમયે અંગ્રેજો પ્રેરિત ખ્રિસ્તી મિશનરીઓ આ વિસ્તારમાં સેવાકીય પ્રવૃત્તિના બહાને ધર્મ પરિવર્તનની પણ ખૂબ જ મોટી સંખ્યામાં પ્રવૃત્તિઓ કરતા હતા. ખ્રિસ્તી મિશનરીઓએ આ ગુરુ ગોવિંદ ગુરુને પ્રવૃત્તિઓથી અંગ્રેજોને સાવચેત રહેવા, સજાગ રહેવા અને તેમને અટકાવવા માટે પણ જાણ કરી હતી. ત્યારબાદ અંગ્રેજોએ આ સંપ્રદાયના ગોવિંદ ગુરુને અનુસરતા લોકોને હેરાન કરવામાં કોઈ પણ કસર બાકી રાખી ન હતી. ખૂબ જ હેરાન કરતા, દારૂને રવાડે ફરીથી ચડાવતા, લોકો ધાર્મિક કાર્યો કરતા હોય તો તેમાં અડચણ કરવી વગેરે પ્રવૃત્તિ ખૂબ જ વધારી દીધી હતી. ગોવિંદ ગુરુએ પણ સમાધાન માટે ટ્રાય કરી, આવું ન કરવા વિનંતી કરી, પણ તેનું કોઈ પણ પરિણામ ન આવ્યું.
અને આ છપ્પનિયા દુષ્કાળમાં ખેડૂતોની અને લોકોની ખૂબ જ નબળી આર્થિક પરિસ્થિતિ હોવા છતાં પણ ટેક્સની વસૂલી પણ કરવામાં આવતી હતી. આ દરેક બાબતનો વિરોધ કરવા, સરકાર સુધી મેસેજ પહોંચાડવા એક ખૂબ જ મોટું આયોજન કરવામાં આવ્યું. એ જ સમયે માનગઢમાં માગસર પૂર્ણિમાના રોજ મેળો ભરાતો હતો અને એ મેળામાં સામાજિક જાગૃતિ અને સામાજિક ઉત્થાન માટેની વાતો અને પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવતું હતું. હવે આ જ મેળામાં ગોવિંદ ગુરુ, એમના શિષ્યો અને આસપાસના લોકોએ અંગ્રેજો સામે અને સ્થાનિક જે તંત્ર હતું તેમના વિરોધમાં તેમને મેસેજ આપવા એક ખૂબ જ મોટા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. એવી ગુપ્ત માહિતી અંગ્રેજોને મળી હતી અને એવી માહિતી આપી કે ગોવિંદ ગુરુ લોકોને ઉશ્કેરી અને સરકાર સામે બળવો કરવાની તૈયારીમાં છે. આથી વડોદરા અને આસપાસની લશ્કરી ટુકડીઓને આ બળવાનો પૂરી રીતે સામનો કરી દબાવવા માટે આદેશ કરવામાં આવ્યો હતો. આ માનગઢ હિલ ખાતેનો કાર્યક્રમ 16 નવેમ્બર 1913ના રોજ રાખવામાં આવેલ હતો, જેથી અગાઉ લશ્કરને આદેશ આપવામાં આવેલ તે મુજબ માનગઢ હિલને ચારે બાજુથી સૈનિકોએ બંદૂકના નાળચે ઘેરી લીધું હતું. આ સમયે આદિવાસી લોકો પાસે તીર, તલવાર અને ભાલા જેવા દેશી શસ્ત્રો હતા. સામે પક્ષે અંગ્રેજોનું લશ્કર બંદૂકો સાથે ઘેરો ઘાલીને આવેલ હતું. આ અંગ્રેજોએ આગલી રાતથી જ આ ટેકરીને લશ્કરથી ઘેરો ઘાલેલ હતો. વહેલી સવારથી જ આદિવાસી લોકો ગુરુ ગોવિંદસિંહના આદેશ મુજબ દેશી શસ્ત્રો સાથે માનગઢ હિલ ખાતે જેવા ભેગા થયા ત્યાં જ વહેલી સવારથી 8:30 વાગ્યાની આસપાસથી લશ્કરે ગોળીઓનો વરસાદ વરસાવ્યો આ સમુદાયના લોકો ઉપર. કોઈ પણ જાતનો આદેશ અગાઉ આપવામાં આવેલ ન હતો અને સીધો જ ગોળી વરસાવવાનો હુકમ આપી દીધેલ હતો. ભાગદોડ ખૂબ જ મચી. આ સમુદાયના લોકો પાસે તીર, તલવાર અને ભાલા વગેરે દેશી શસ્ત્રો હતા, તેથી ભાગ્યા સિવાય કોઈ છૂટકો ન હતો. લોકો જ્યાં જગ્યા મળે ત્યાંથી ભાગવા મજબૂર બન્યા અને આ નિર્દયી અંગ્રેજોએ, એમના લશ્કરે ગોળીનો વરસાદ વરસાવ્યો. જાહેર કરેલા આંકડા મુજબ 1500ની આસપાસ સમુદાયના લોકોએ પોતાનું બલિદાન આપ્યું. ખૂબ મોટી સંખ્યામાં ખુવારી થઈ અને આ જ ઘટના ઇતિહાસમાં નિર્દયી કૃત્ય તરીકે, અંગ્રેજોના નિર્દયી કૃત્ય તરીકે જાહેર થયું. ખૂબ મોટી સંખ્યામાં ખુવારી થઈ, હજારો લોકો એ બલિદાન આપ્યું. ગોવિંદ ગુરુ સહિત ઘણા બધા લોકોને, આશરે 30એક જેટલા લોકોને કેદ કરી અને સાબરમતી જેલમાં બંધ કરવામાં આવ્યા અને કોર્ટની કાર્યવાહી હાથ ધરવામાં આવી તેમના વિરુદ્ધમાં. ગોવિંદ ગુરુ અને તેમના 10 શિષ્યોને આજીવન કેદની શિક્ષામાં આપી, જે પછી 10 વર્ષની સજા જાહેર કરવામાં આવી અને ત્યારબાદનું જીવન છે એમણે પોતાના વતન બાંસવાડા, ડુંગરપુર, સંતરામપુર, કુશલગઢ વગેરે વિસ્તારમાં પ્રવેશવાની નહીં શરતે એમને સજા ઘટાડવામાં આવી. પાછલી જિંદગી છે તેમણે ખેતી કરી અને પસાર કરી અને ગોવિંદ ગુરુએ 30મી ઓક્ટોબર 1931ના રોજ કંબોઈમાં અંતિમ શ્વાસ લીધા હતા.
ગોવિંદ ગુરુએ આસપાસના લોકોની સેવા કરી, તેમના માટે પ્રેરક બની ગયા, તેમના માટે ભગવાન બની ગયા, તેમની ખૂબ જ ચિંતા કરી, તેમને ખૂબ જાગૃત કર્યા, તેમના માટે લડત લડી, તેમના માટે ગોળીઓ ખાધી અને તેમના માટે જેલમાં ગયા. લોકો આજે ખૂબ આદરથી તેમને જુએ છે અને દર વર્ષે તેમના માનમાં માનગઢ હિલ ખાતે કાર્યક્રમો પણ રાખવામાં આવે છે. પરંતુ આપ બધાને ખબર હશે કે ઇતિહાસમાં આવો જ એક પ્રસંગ પંજાબમાં જલિયાવાલા બાગમાં પણ આવી જ ઘટના ઘટી ગઈ હતી. આ ઘટનાને ઇતિહાસકારોએ, લેખકોએ જોઈએ એટલો વેગ, જોઈએ એટલી જાહેર કરી નથી, પરંતુ જો આપણે આ વિસ્તારની મુલાકાત લઈએ તો માનગઢ હિલ અને આજુબાજુના વિસ્તારમાં આ મહાનુભાવની, આ લોકોનું બલિદાન ચોક્કસ દેખાઈ આવે છે. આપ જ્યારે પણ તક મળે, ત્યારે પણ આસપાસના વિસ્તારમાં આવવાનું થાય અથવા ચોક્કસ પ્લાન સાથે રાજસ્થાન અને ગુજરાત બોર્ડર ઉપર આવેલા માનગઢ હિલ ખાતે મુલાકાત લેવા માટે હું આપ સૌને વિનંતી કરું છું. શરૂઆતમાં આ ઘટના અને આ સ્થળને મહત્ત્વ આપવામાં આવેલ હતું, પરંતુ છેલ્લા ઘણા વર્ષો પહેલાંથી રાજસ્થાન સરકારે પણ ત્યાં શહીદ સ્મારક અને સુવિધા ઉપલબ્ધ કરી છે. ગુજરાત સરકારે પણ ત્યાં શહીદ સ્મારક અને ટુરિસ્ટ પ્લેસ બને, લોકો મુલાકાત લે એ માટે એક ગેસ્ટ હાઉસ સહિતની સુવિધા પણ ઉપલબ્ધ કરી છે. આપણા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ આ સ્થળની મુલાકાત લઈ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલે આ સ્થળને મહત્ત્વ મળે એ માટેના પ્રયાસો કર્યા છે. આપ બધા જાણો જ છો કે પંચમહાલ જિલ્લામાં આવેલી આસપાસના વિસ્તારોને અસર કરતી એક યુનિવર્સિટીની જાહેરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવી, જેનું નામ પણ ગોવિંદ ગુરુશ્રીના નામથી કરવામાં આવેલ છે. ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરામાં, પંચમહાલ જિલ્લામાં આવેલી છે અને આસપાસની કોલેજોને અસર કરે છે. એનું નામ આ જ મહાનુભાવ ઉપરથી રાખવામાં આવેલું છે અને આજે આ યુનિવર્સિટી થકી આ મહાનુભાવને પૂરતું ન્યાય મળ્યો છે. આ ઘટના પણ વધુમાં વધુ લોકો સુધી પહોંચશે, જાણશે અભ્યાસ કરશે લોકો. એમની શહીદી, એમનું બલિદાન, એમનું કાર્ય, એમની સેવા લોકો હજારો વર્ષો સુધી યાદ રાખી શકશે. અને આ સ્થપાયેલી યુનિવર્સિટી મારફત આ જ વિસ્તારના, આ સમુદાયના અને શિક્ષણ મેળવતા સૌ કોઈ લોકો સુધી સામાજિક અને શૈક્ષણિક વિકાસનું કાર્ય થતું રહેશે એવી અપેક્ષા રાખીએ. ગોવિંદ ગુરુને, તેમની સેવાને, તેમના કાર્યને, તેમની આધ્યાત્મિકતાને, તેમના રાષ્ટ્ર સેવાના કાર્યને, તેમના આઝાદીના ઇતિહાસની લડતના કાર્યને, તેમના માણસાઈને લગતા કાર્યને, તેમની ભાવનાને આજે વંદન કરી તેમના કાર્યને આપ સૌ સુધી પહોંચાડવાનો નમ્ર પ્રયાસ કર્યો છે. જય હિન્દ. ગોવિંદ ગુરુને નમસ્કાર. વંદે માતરમ. ભારતીય ઐતિહાસિક વિરાસતનું વિરલ વ્યક્તિત્વ એટલે ગોવિંદ ગુરુ. એમની કથા, એમની વાત, એમની સેવા, એમના યોગદાન અને બલિદાન વિશે આપ સૌને માહિતી પૂરી પાડવાનો એક નાનો એવો પ્રયાસ કર્યો છે, જે માહિતી સોશિયલ મીડિયામાં અને ગૂગલમાંથી થોડી લીધી છે, જેમાં કદાચ થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે. પરંતુ મેં જ્યારે માનગઢની મુલાકાત લીધી ત્યારે મને ખૂબ જ એક આહલાદક અનુભવ થયો અને આ ઘટના અને આ વિરલ વ્યક્તિત્વના યોગદાન બાબતે વિશેષમાં જાણી અને એમના પ્રત્યે ખૂબ જ માન સન્માન થયું. એટલે મને એમ થયું કે આ ઘટના છે એ વધુમાં વધુ લોકો સુધી પહોંચે મારા પ્રયાસથી, એ માટે નાનો એવો પ્રયાસ કર્યો છે. આ વિસ્તારની મુલાકાત લેવા માટે આપ સૌને ફરીથી વિનંતી કરું છું અને ખાસ કરીને ચોમાસાની ઋતુમાં જો આપ પધારશો તો આસપાસનું પ્રાકૃતિક વાતાવરણ અહીંનું ખૂબ જ સુંદર છે. એક અલગ જ પ્રકારનો અનુભવ થશે. ટેકરીઓ હોય, નદીઓ હોય, વોકળા હોય, નાના નાના વનસ્પતિઓ હોય, સમગ્ર વાતાવરણ ખૂબ જ મનને આકર્ષે તેવું છે. ત્યાં રહેવા માટેની પણ સુવિધા છે અને રોજ ખૂબ મોટી સંખ્યામાં લોકો મુલાકાતે પણ આવે છે.
ખાસ કરીને અહીંની પ્રજા, આદિવાસી પ્રજા છે એ પ્રકૃતિને ખૂબ જ ચાહે છે. એટલા માટે અહીંના ખેતરો તમે જુઓ તો ત્યાં શેઢે ખૂબ જ મોટી સંખ્યામાં વૃક્ષો પણ જોવા મળે છે, જે પ્રકૃતિ પ્રત્યે તેમનું કેટલું માન છે એ જણાઈ આવેલ છે. ઘણા ખેતરોમાં તો ખેતરો વચ્ચે પણ ઝાડ છે તે એમને એમ રહેવા દીધેલ છે, એવું મેં જોયેલું છે. એટલે જે આ જે અહીંની જે સમુદાયના લોકો છે એ પ્રકૃતિના પૂજક છે, પ્રકૃતિને જાળવી રાખે એવો સમુદાય છે. અને આપ સૌ જો આ સ્થળની મુલાકાત લેશો તો આ વિસ્તારના લોકોથી વધારે નજીક આવશો, એમના વિશે વધારે જાણી શકશો અને આ સ્થળ અને આપેલા યોગદાન વિશે, આઝાદીનો ઇતિહાસ હોય કે સામાજિક ઇતિહાસ હોય કે સંસ્કૃતિ ટકાવવા માટેની વાત હોય, એ બાબત જે આપેલું યોગદાન છે એ આપ સૌને ચોક્કસ જાણવા મળશે એવી મને ચોક્કસ આશા છે. આપ સૌ ફરી વખત આપને વિનંતી કરું છું કે માનગઢ હિલની મુલાકાત લેશો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.